કુકાવાવના જીથુડી પ્રાથમિક શાળામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. બાળકો અને શિક્ષકો જોડાયા. કુકાવાવ તાલુકાના જીથુડી પ્રાથમિક શાળાના પટાંગણમાં 10 ઓગસ્ટના દિવસે વિશ્વ સિંહ દિવસની સુંદર ઉજવણી કરવામાં આવી. વિશ્વ સિંહ દિવસના ઉપલક્ષ્યમાં જીથુડી પ્રાથમિક શાળામાં આ ઉજવણી થઈ. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે બાળકો દ્વારા ગામની શેરીઓમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ દિવસે જંગલના રાજા ગણાતા સિંહને સમર્પિત દિવસ ગણવામાં આવે છે અને તેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ જોડાયા. શિક્ષક સ્ટાફમાં અતુલભાઈ ઠક્કર, આચાર્ય નિલેશભાઈ ઠુમ્મર, સંદીપભાઈ સતાણી, ભરતભાઈ ગોંડલિયા, દીપાબેન સોઢા તેમજ સ્કૂલના બાળકો અને વિદ્યાર્થીઓ સાથે ગ્રામજનો પણ જોડાયેલા હતા.
રોજ 10મી ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. જીથુડી પ્રાથમિક શાળા ખાતે આજે વિશ્વ સિંહ દિવસની રેલી અને સૂત્રોચ્ચાર દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. સિંહ માટે એક વાત ચોક્કસ કરીશ, ડાલા મથો અને 10 હાથો, ડાલા મથો ને 10 હાથો, જબરી મોઢે મૂછ, 2.25 હાથની પૂંછ, વકરેલો વનનો રાજા. આવા સિંહનું જ્યારે આખું વિશ્વ આ દિવસની જ્યારે ભવ્ય ઉજવણી કરતો હોય ત્યારે આ જીથુડી નાનકડા એવા ગામડાની અંદર આ પ્રાથમિક શાળા દ્વારા એક બાળકો, શિક્ષકો અને વડીલો, ગ્રામજનો દ્વારા એક રેલીનું સુંદર મજાનું આયોજન કર્યું. ગીરના ઘરેણા સમાન સિંહનું સંરક્ષણ થાય.